નથી હત્યા અમિત ખૂટના જે આખો કારસો રચાયો છે આખા ઘટનાક્રમની વાત કરીએ તો ઘટના ત્યાં આવીને અટકી છે કે જે સગીરા છે તેનું નામ જે એડવોકેટ ભૂમિકા પટેલ છે તેમના દ્વારા લેવામાં આવ્યું છે એટલે કે સગીરાની આઈડેન્ટિટી લીક કરવામાં આવી છે આઈડેન્ટિટી લીક કરવામાં આવી છે એવા આરોપ ભૂમિકા પટેલ જે સગીરાના એડવોકેટ છે તેમના પર લગાવવામાં આવ્યા એડવોકેટ પર પોક્સોની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો એમને એવું પણ કહ્યું પોલીસ દ્વારા એવું જણાવવામાં આવ્યું કે આ કિસ્સામાં સજા થઈ શકે છે પરંતુ આજે સેશન્સ કોર્ટમાંથી ભૂમિકા પટેલને જ્યારે જામીન મંજૂર થઈ ગયા અને તેઓ જામીન અરજી તેમની જે છે તે મંજૂર થઈ ગઈ અને આજે તેઓ

હવે આ આખી જે કાર્યવાહી થઈ પોલીસની એના ઉપર કેટલાક બહુ ગંભીર સવાલો ઊભા થાય છે સૌથી પહેલા જે એફઆઈઆર કરવામાં આવી એ માત્ર મારા ઉપર જ કરવામાં આવી હવે તમે જોવો તો અગાઉ પોલીસ છે જે પીઆઈ ડામોર જ્યારે જે તે સમયે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ હતા એફઆઈઆર દાખલ થઈ તે સમયે એની અંદર જે જુવેનાઇલ છે કાયદાના સંઘર્ષમાં આવેલી બાળકિશોરી એનું નામ એફઆઈઆરમાં હોવા છતાં સરકારી વેબસાઇટ ઉપર બહુ ગંભીર બાબત છે કે સરકારી વેબસાઇટ ઉપર એફઆઈઆર અપલોડ કરવામાં આવી ફર્સ્ટ ગાઈડલાઈન છે કે જ્યારે જોવાયેલ હોય ત્યારે એનું જે સંવેદનશીલ એફઆઈઆર ગણાય અને એને અપલોડ કરવાની હોય સૌથી પહેલા એ એફઆઈઆર અપલોડ કરવામાં આવી ત્યાર પછી પોલીસે જે અમિત ખુદ આત્મહત્યા કેસ હતો એની અંદર સુસાઇડ નોટ હતી આ સુસાઇડ નોટ પણ સોશિયલ મીડિયામાં દરેક જગ્યાએ વાયરલ થઈ છે તો આ સુસાઈડ નોટ કોના મોબાઈલમાંથી વાયરલ થઈ કોણે આ સુસાઈડ નોટ વાયરલ કરી એ બાબતે આજ દિવસ સુધી કોઈ તપાસ નથી એફઆઈઆર કે આજે આખી તપાસ છે એ તપાસ એસપી હિમકરસિંહના સુપરવિઝન સુપરવિઝન નીચે ચાલતી હતી આઈપીએસ સિમરન ભારદ્વાજના સુપરવિઝન નીચે ચાલતી હતી ડીવાય એસપી કેજી ઝાલાના સુપરવિઝન નીચે ચાલતી હતી

એના વિરુદ્ધ એસપી વિરુદ્ધ અને તમામ વિરુદ્ધ જે ફરિયાદો થઈ એને લઈ અને અને એનો ખાર રાખી મારા વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવેલી છે સૌથી વિરુદ્ધ સૌથી પહેલી વાત આ ફરિયાદ થઈ એક મહિના બાદ દાખલ કરવામાં આવી જે ઇન્ટરવ્યુની વાત કરે છે ઇન્ટરવ્યુ મેં જોયું નથી હજુ સુધી એ ઇન્ટરવ્યુની વાત કરે છે એ ઇન્ટરવ્યુ એક મહિના પહેલા લેવાઈ ગયું હતું એક મહિના પછી એની ફરિયાદ દાખલ કરવામાં આવે છે બીજી વસ્તુ જે ઇન્ટરવ્યુ વાત કરવાનો મારા ઉપર આરોપ લગાવવામાં આવ્યા હતા એ આરોપ ઈ જે ઇન્ટરવ્યુ છે એ રાજકોટ મુકામે થયેલું છે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર આવીને એની ફરિયાદ કેવી રીતે થઈ આ ઘણા બધા સવાલો ઊભા કરે છે ગોંડલની અંદર જે આ પોલીસ રાજ ચાલે છે ગુંડા રાજ કરતા અત્યારે હું તો કહું છું પોલીસ રાજ ચાલે છે કે જેમ પોલીસ કે એમ થાય એસપી હિમકરસિંહ કે એમ થાય ડીવાયએસપી કેજી ઝાલા કે એમ થાય અને સૌથી વિશેષમાં અત્યારના જે એડી પરમાર છે પોલીસ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ એ કે એમ થાય પછી મારા ઉપર જે ફરિયાદ થઈ એ ત્રીસ સાથે દાખલ થઈ અને મેં અગાઉ પણ સોશિયલ મીડિયાના મીડિયાના માધ્યમથી તમામ પ્રેસ મિત્રોને જણાવેલું છે કે સત્તર સાત ના રોજ એક પ્રેસ નોટ રિલીઝ વાયરલ થઈ આ પ્રેસ નોટ ની અંદર ગુજરાત પોલીસ નો સિમ્બોલ યુઝ કરવામાં આવ્યો ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન નું લેટરેટ બનાવવામાં આવ્યું એની નીચે એવું લખવામાં આવ્યું સત્તર સાથે સૌથી જોવાની વસ્તુ એવી છે કે એફઆઈઆર ત્રીસ સાથે થઈ ને સત્તર સાથે એવું જણાવવામાં આવ્યું કે જે એડવોકેટ ભૂમિકા પટેલ છે એના વિરુદ્ધ જે કાયદાના સંઘર્ષમાં આવેલી બાળકિશોરી છે એની આઈડેન્ટિટી રિવીલ કરવા બાબતે ગુનો દાખલ થઈ ગયો છે હવે હું એમ છું ને એવી બધી શું ઉતાવળ હતી એ લોકો રાહ ન જોઈ શક્યા કાયદાની યોગ્ય પ્રક્રિયા પૂરી થાય ત્યાં સુધીની રાહ ન જોઈ ગયા તમામ મીડિયામાં આપેલું પહેલી વાર આવ્યું પછી સેકન્ડ ટાઈમ પાછું મીડિયાના માધ્યમથી આપ્યું કે ગુનો દાખલ થયો છે તો પહેલી વાર સત્તર સાથે તમે ન્યૂઝ આપ્યા એ ન્યૂઝ સાચા હતા તમે ત્રીસ સાથે ન્યૂઝ આપ્યા એ ન્યૂઝ સાચા હતા એટલે આમાં પોલીસની ભૂમિકા ઉપર ગંભીર સવાલો ઊભા થાય છે આ સિવાય જે અમિત ખૂટના બનાવથી આજ દિન સુધી મારા ઉપર આટલી નાની એવી બાબતમાં ફટ કરતી એફઆઈઆર થઈ ગઈ હવે હું તમને જણાવું કે આ સિવાય કીર્તિ પટેલ ઓફિશિયલ એના આઈડી ઉપરથી સગીરાની ઓળખ છતી કરવામાં આવી છે જાનવી ઓફિશિયલ ઉર્ફે માનસી બાટિયા એના આઈડી ઉપરથી સગીરાની ઓળખ છતી કરવામાં આવી છે પ્લસ રાહુલ ઘોનિયા એના આઈડી ઉપરથી આજે સગીરા છે એની જે ઓળખ છે છતી કરવામાં આવી છે તો આ તમામ મુદ્દે પોલીસ કેમ મુખ પ્રેક્ષક બનીને જોઈ રહી છે શું સર મારી જે પ્રેસ નોટ રિલીઝ કરી મારા વિરુદ્ધ એમાં લખ્યું હતું કે અમને આઈજી અને ડીવાયએસપી ના એવા સ્પષ્ટ સૂચના છે કે જ્યાં જે કોઈ પણ જગ્યાએ કાયદાના સંઘર્ષમાં આવેલી બાર કિશોરી છે કે વિક્ટીમ છે એની આઈડેન્ટિટી રિલીઝ થતી હોય તો એના વિરુદ્ધ એક્શન લેવા તો પોલીસ શા માટે આ બધાની અંદર ફરિયાદ નથી લેતી મારા વિરુદ્ધની ફરિયાદ હતી તો તમે ફટાફટ લઈ લીધી તાત્કાલિક ધોરણે એમાં એફઆઈઆર લેવાઈ ગઈ તો આ બધી આ લોકો જે છે એના વિરુદ્ધ આજ દિવસ સુધી કેમ એફઆઈઆર નથી થઈ હું કહું છું એસપી હિમકરસિંહ ના સુપરવિઝન માં ચાલતું હતું જે ડીવાયસપી છે કે જે ઝાલા એનું સુપરવિઝન હતું આઈપીએસ સિમરન ભારદ્વાજ હતા એમનું સુપરવિઝન હતું આટલા મોટા અધિકારીઓ છે એમને શું એક

હવે આખું જે કન્ફેશન છે એ લેવામાં તમને એટલો બધો ઇન્ટરેસ્ટ હતો એના માટે તમે સુધી દોડો છો એને પોલીસ સ્ટેશન વારે વારે બોલીને બોલાવીને શીખવાડો છો કે મારે કોર્ટમાં આમ બોલવાનું છે તમારે કોર્ટમાં આમ બોલવાનું છે અને અત્યારે આ બધાની અંદર તમે મુખ પ્રેક્ષક બનીને જોઈ રહ્યો છો એટલે શું તમારું કામ એક જ પક્ષનું કામ કરવાનું છે કે તમે કોઈ એક જ વ્યક્તિના ઈશારે કામ કરશો મારો સવાલ સીધે સીધો હાથો બનાવો છો અને એના દ્વારા કરાવો છો તો અન્ય જગ્યાએ જે આઈડેન્ટિટી રિવિલ થઈ ગઈ અને મેં જેટલા જેટલા એકાઉન્ટ કીધા એના ફોલોઅર્સ લાખોમાં છે મિલિયનમાં છે હજારોમાં છે તો શું ત્યાંથી આઈડેન્ટિટી ન થાય અને આજની તકે એ રીલ જે રાહુલ ગોનિયા નામનું આઈડી છે એની અંદર હાલની તકે એ રીલ છે તો તમે શા માટે એના વિરુદ્ધ કોઈ એક્શન નથી લઈ રહ્યા શા માટે તમે જે મનુષ કૂટ છે એના વિરુદ્ધ કોઈ તપાસ નથી કરી રહ્યા રાજકુમાર ઝાટનો મામલો લઈ લો ગમે મામલો લઈ લ્યો તમને દરેકની અંદર એક જ પક્ષનો જે એક જ પક્ષ તરફે કાર્યવાહી જે ગોંડલ પોલીસ છે એ કરી રહી છે તેની પરમાર છે જે અગાઉ જેમનું પોસ્ટિંગ હતું ત્યાં પણ એમના ઉપર બહુ આકરા સવાલો ઉભા થયા હતા અને ત્યારબાદ એમની ટ્રાન્સફર કરવામાં આવી હતી જે બાબતથી લગભગ જે મીડિયા લોકો છે પર્સન છે બધા પરિચિત છે ખ્યાલ છે બાબતનો તો આવા સેન્સિટિવ મુદ્દાની અંદર જે કોન્ટ્રોવર્શિયલ પીઆઈ છે એને તપાસ આપવાનું કારણ શું કોના ઈશારે આ તપાસ પીઆઈ એડી પરમારને આપવામાં આવી અને સાથે સાથે રાજકુમાર જાટ જે મામલો હતો ત્યારે પણ એસપી હિમકરસિંહની જે ભૂમિકા છે એ બહુ ચર્ચાસ્પદ રહી હતી કે એની અંદર એમણે સ્પષ્ટ આરોપ લગાડ્યો તો કાયદાનો સ્પષ્ટ નિયમ છે કે જ્યારે કોઈ વ્યક્તિ તમારી પાસે ફરિયાદ લઈને આવે તો એ ફરિયાદ તમારે નોંધી લેવાની છે એ પછી એ સાચી છે કે ખોટી એ પછી તમારે તપાસ કરવાની છે તો જે રાજકુમાર જાટના ફાધર છે જે પિતા છે રતનલાલ જાટ એણે જે મારામારીની ફરિયાદ કરી એ બાબતમાં આજ દિવસ સુધી કોઈ એફઆઈર કરવામાં નથી આવે તો તમને એટલી ગંભીર એફાયર કરવામાં આટલો બધો સમય લાગે છે અને એક તમે જે આઈડેન્ટિટી રિલીઝ કરવાની જે તમે વાત કરો છો ને એવી સામાન્ય બાબતમાં તમે તાત્કાલિક એફઆર કરો છો અને એફઆર થઈ ગયા પહેલા તો તમે પ્રેસ રિલીઝ આપી દો છો એટલે મારો સવાલ અત્યારે ગોંડલ પોલીસ એસપી હિમકર સિંહ અને ઉપલી જે અધિકારી છે તમામ અધિકારીઓ વિરુદ્ધ છે કે મારા વિરુદ્ધ તમે જો આઈડેન્ટિટી રિલીઝ સગીરાની આઈડેન્ટિટી રિલીઝ કરવાનો ગુનો દાખલ કર્યો તો હું આપના માધ્યમથી સૌ મીડિયાના પર્સન્સ છે એમને હું પુરાવા આપું છું કે મારા સિવાય કેટલા કેટલા લોકોએ આઈડેન્ટિટી રિલીઝ કરી છે અને મારા વિરુદ્ધ આઈડેન્ટિટી રિલીઝ કરવાનો ગુનો છે એ તો હજુ મને તો એ વિડીયો બતાવવામાં જ નથી આવ્યો કે કયા વિડીયોને આધારે કરવામાં આવી છે એટલે એ પણ હજુ શંકાના દાયરામાં છે કે પોલીસ કયા વિડીયોના આધારે કાર્યવાહી કરી રહી છે પરંતુ મારી પાસે તો પુરાવા છે કે અન્ય કેટલા કેટલા વ્યક્તિઓએ આ સગીરા અને વ્યક્તિ છે ને આઈડેન્ટિટી રિલીઝ કરી છે તો હું આ માધ્યમથી પોલીસને સવાલ કરું છું કે શું તમે એ બાબતમાં ફરિયાદી બની અને ફરિયાદ દાખલ